વલસાડ માં રામલાલા મંદિર ખાતે રામનવમી અને ભાજપ સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. વલસાડના વલસાડ પારડી ખાતે આવેલા ઐતિહાસિક રામલાલા મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને જોગાનુજોગ આજે ભાજપ સ્થાપના દિન હોવાથી વલસાડ ભાજપ પક્ષના કાર્યકર્તાઓ પણ રામલાલા મંદિર ખાતે ઉપસ્થિત રહી રામનવમી અને ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે રામલાલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગૌતમભાઈ દેસાઈએ વધુમાં માહિતી આપતા જણાવ્યું કે વલસાડ પારડી ખાતે આવેલા રામલાલા મંદિરમાં દરેક તહેવારોને અનુલક્ષીને કાર્યક્રમો યોજવામાં આવે છે, જેમાં ખાસ કરીને રામનવમીના પર્વ પર મંદિરમાં ભારે જનમેદની ઉમટે છે, જેમાં દર્શન લેવા આવતા દર્શનાર્થીઓ માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. આ સાથે રામનવમીના દિવસે સર્વે ભક્તજનો અને રામલાલા મહિલા મંડળ સાથે સુંદર ભજનનું પણ આયોજન કરવામાં આવે છે. તેમજ સમાજ અને લોકોને ઉપયોગી થવા માટે મંદિરના પરિસરમાં રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવે છે. આ સાથે જોગાનુજોગ આજે ભાજપનો સ્થાપના દિવસ હોવાથી ભાજપ પક્ષના કાર્યકર્તાઓ રામલાલા મંદિર ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રસંગમાં હાજરી આપી પ્રસંગને વધાવી લીધો હતો.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! માતરમ માતરમ! વંદે માતરમ! જય શ્રી રામ! જય શ્રી રામ! જય શ્રી રામ! જય શ્રી રામ! વંદે માતરમ! વંદે માતરમ! વંદે માતરમ!
શ્રી રામલાલા ચેરિટેબલ ટ્રસ્ટ વલસાડ પારડી દ્વારા દર વર્ષની જેમ રામનવમી મહોત્સવની ઉજવણી આજરોજ 6 એપ્રિલે વલસાડ પારડી ખાતે યોજનાર છે. આ પ્રોગ્રામમાં, આખા દિવસના પ્રોગ્રામમાં મહિલા મંડળ દ્વારા ભજનો, પછી બ્લડ ડોનેશન કેમ્પ એઆરડીએફના સહયોગથી સાંજે 6થી 9 રાખવામાં આવ્યો છે. મહિલા મંડળ અને ભક્તજનો દ્વારા ભજનનો પ્રોગ્રામ 4થી 6 રાખવામાં આવ્યો છે વલસાડ પારડી ખાતે તથા મહાપ્રસાદનું આયોજન 6થી 9 કલાકે વલસાડ પારડી રામલાલા મંદિર ખાતે રાખવામાં આવ્યો છે. તો આ દરેક પ્રસંગમાં સર્વે ધર્મપ્રેમી જનતાને શ્રી રામલાલા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમે આવકારીએ છીએ ને એમને સહસ્ત આમંત્રણ પાઠવીએ છીએ. જય હિન્દ.
આજ રોજ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રી કમલેશભાઈ, વલસાડ શહેર પ્રમુખ દિવ્યાંગભાઈ ભગત, મહામંત્રી તુષારભાઈ વસી અને તેમજ તમામ વલસાડ નગરપાલિકાની ટીમ, વલસાડ નગરપાલિકાના પ્રમુખશ્રીની ઉપસ્થિતિમાં આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ સોંપવામાં આવેલો હતો કે રામલાલા મંદિરમાં જઈ ત્યાં એક પ્રોગ્રામ કરવાનો હતો. આજે અમે રામલાલા ચેરિટેબલ ટ્રસ્ટ વલસાડ પારડી મુકામે, જે એકદમ પૌરાણિક રામનું મંદિર છે, ત્યાં આવી એક પ્રોગ્રામનું આયોજન કર્યું અને રામધૂન પણ કરવામાં આવી છે. જોગાના જોગ આ વર્ષે એવું થયું છે કે જે રામ ભગવાનને જેને મંદિર આટલું ભવ્ય 500 વર્ષ બાદ જે ભવ્ય મંદિર બનાવ્યું, એમનો પણ જન્મદિવસ છે અને ભારતીય જનતા પાર્ટીનો પણ આજે જ જન્મદિવસ હોય, એટલે એક એવું આયોજન થયું છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા કે નાનામાં નાના વ્યક્તિઓ સુધી જઈ રામધૂન કરાવવાની, રામ ભગવાનનું ભવ્યથી ભવ્ય આયોજન થાય એવી રેલીઓ કરવાની. આજરોજ વલસાડ નગરપાલિકા દ્વારામાં જે કોઈ જગ્યાએ પણ રામ યાત્રા નીકળે ત્યાં તમામ ભાવિક ભક્તોને અમે અપીલ કરીએ છીએ કે કોઈપણ જાતના આમંત્રિત કર્યા વગર તમે પોતાની રીતે ત્યાં પહોંચી જાઓ અને રામ ભગવાન રામમય થઈ જાઓ એવી અપીલ કરું છું. અને આજરોજ અમે જે રામલાલા ચેરિટેબલ ટ્રસ્ટમાં જે આજે પ્રોગ્રામ કર્યો છે એ બદલ રામલાલા ચેરિટેબલ ટ્રસ્ટનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. રામલાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે રોજ દર વર્ષે જે ભાવિક ભક્તો માટે જે ભંડારો કરવામાં આવે છે, સાંજે 6થી 9 દરમિયાન અહીંયા ભંડારો છે. તમામ ભક્તોને મારી વિનમ્ર અપીલ છે કે આ પ્રસાદ મહાપ્રસાદમાં તમે જોડાઓ અને મહાપ્રસાદ લેવા માટે આવજો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.